Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા? મજામાં? I hope everyone is all good. વાગી ગયા છે 9:45. જો, 9:45 વાગી ગયા છે. આપણે બ્લોગની શરૂઆત અત્યારે થાય છે અને અહીંયા જો કાનૂને બા બે રમે. હો મમ્મી, જય Shri Krishna, good morning.
જય Shri Krishna, good morning.
Kanu, ક્યાં જવું છે અત્યારમાં?
ટાટા જવું છે.
હે મમ્મી, આ નકરું રખડવું જ હોય હો.
બાળક કે બાળક કે મમ્માને કે બાળક કહેવાય.
ઘરમાં ગમતું નથી. હે બાળક,
હિંચકે જવું છે.
એ બાળક, બાળક છે તું?
જય શ્રી કૃષ્ણ કરી દો, ચલો.
ચાલો બધાને જય શ્રી કૃષ્ણ. આખું નહીં, જય શ્રી કૃષ્ણ, આખું નહીં. જય શ્રી કૃષ્ણ ક્યાં કેમ કરવાનું? જે જે કરી દો બધાને. હાલો.
જે જે કરો, હાલો, જે જે કરો.
બધા એમ કે છે, કાનુ, રોજ તારે જય શ્રી કૃષ્ણ. હા, બસ લ્યો, બસ, આ તો બહુ થઈ ગયું. Very good Kanu, very good.
હાલો, ખટારામાં બેસાડો કાનું.
ચાલો, કોને ખટારામાં બેસવાનું છે? બેહી જાવ, હાલો ખટારામાં. ક્યાં છે મારા કાનાનો ખટારો? એ આ પીપ પીપ કાનુ, પીપ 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 પીપ. હા, પીપ પીપ. ચલ મેરે ઘોડે ચલ, ટિક ટિક ચલ, ટિક ટિક ચલ મેરે ઘોડે. પોદળો.
આમાં કાનું, આમાં આમ છે જો.
એક સેકન્ડ શેમાય મમ્મી, અને બેહવું જ ન હોય. તો મમ્મી, તમારા નવરાત્રીના કેવા ઉપવાસ ચાલી રહ્યા છે? એક દિવસ વહી ગયો, આજે બીજો દિવસ.
હા, બીજો દિવસ છે. કાનું કે જે જે કેમ કરાય?
એટલે પછી કઈ ખોળામાં થોડો લેવાય. આમ જોતો ગુસ્સો જ જો કરે. ખોળામાં લેવો છે એને. એટલે જોતો કેવો રાજી થઈ ગયો. ખટારાને ખોળામાં ન લેવાય, નીચે મૂકી દેવાય.
હટ હટ કે લો લો.
એ જોજો, એ જોજો જોજો, હમણાં ઉપર લાવશે ને એટલે જોજો. એ હમણાં ખેંચીને ઉપર લાવવો હશે. મોઢું જો, મોઢું જો થાય. આ
ક્યાં ક્યાં લઈ જાઓ બેટા?
એ તાર ખોળામાં લે એને ને એને બે એક બાજુ ખોળામાં ખટારો ને એક બાજુ ખોળામાં ઈ.
કાનું લો, હેઠું મૂકજો.
બે જાવ હવે ખટારા ઉપર બે જાવ.
બે.
એમ નહીં, ખોળામાં જ રે ખટારો.
ક્યાં ક્યાં?
કાનૂની કોમેડી.
લો લો, ખટો એમ એમ હર મારવાનું. લો લો લે.
બે ખટારો ને જો.
જે જે ક્યાં છે કાનું?
જે જે જે.
પછી કાનું આંખ્યું કેમ કરે? જોઈ જઈ, કાનું આંખ્યું કેમ કરે?
કાનું કેમ આખું કરે છે? કાનૂન નો આવડે?
એ બા,
આવડે છે કાનું? જાય.
કેમ કરે? જે જે કેમ કરે?
કરો જે જે. બધા માતાજીના નામ શીખી જવા લો.
પોર આવે તો બધા શીખવાડી દેવાય. હા, પછી મારા કાનો કહેશે, બા તમારા ટાઈગર વાળા ભગવાન.
આપણે ટાઈગર વાળા ભગવાનના નામ બોલો, ચાલો.
હા, નીકળે કાનો.
કેટલું ખોટું બળ ન હોય કાનું, ખોટું ન હોય બળ.
લે, હા, લો, તમને પ્યારું એને પ્યારું. બસ ખીજાણા બા, ખીજાણા.
નહીં, એ બીચ ચાકરાને એ મમ્મી ખાલી ખોટી, તમે ખાલી એમનામ ડોળા પાડો ને તો એ તમારી બાજુમાં જ ફરી જાય હો.
કાનું
એ જો.
કોણ એવું કરે? નાની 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 બા, અરે
ન કરે હો દીકુ, બા ન કરે. અરે અરે, આખું કેમ?
કાનું, નાની બા કેમ કરે? કેમ કે એમ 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 રિહાઈ જાય મારે કાનું.
ન કે. રિયાતા કેવું આવડે છે?
એ પ્રાશી, આંખ્યું કરો. આંખ્યું કેમ કરે? જય જય ભગવાનની સામે કેમ થાય આંખ્યું? એ કાનું જો, મારે સામે જો.
આખું કેમ કરે કાનું?
એ કરી દો તો. એ આંખ્યું કરી,
એ કે મૂડ નથી. આખું કેમ કરે કાનું? આખું કેમ કરે કાનું?
એ કરી.
આખું કરતા જે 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 છે ન્યા. જય શ્રી કૃષ્ણ. તો જો અહીંયા પપ્પા છે ને, પપ્પા કાલે આ મમ્મીને ને એને ઓલું હતું ને ઉપવાસ છે ને, તો લઈ આવ્યા છે બનાના. તો કાનુ માટે લાવ્યા છે એલચી બનાના. આ બાળકો માટે સ્પેશિયલ આવે આ બનાના, બહુ હેલ્ધી હોય એમના માટે. આપણે મોટાના આવે ને આવા બનાના, અને નાના છોકરાના આવા આવે, એલચી બનાના કહેવાય આને. તો પપ્પા પછી પ્રાશિવ માટે તે લઈ આવ્યા બનાના. અને અહીંયા જો મસ્ત ફરાળી ચેવડો આવી ગયો. તો ચાલો હવે આપણે ચા ને ભાખરી ખાવાની છે, ખાઈ લઈએ અને પછી મળીએ. તો જો આપણે અહીંયા મસ્ત ચા અને ભાખરી એન્જોય કરવા બેસી ગયા છે. આજ તો સવારમાં ચા અને ભાખરી વાળી છે. કહેવાય ને કે છોકરીઓને પિયરમાં જાય ને તેને મમ્મીના હાથની કોઈ પણ એમ એવી વાનગી હોય જે બહુ ભાવતી હોય એમ. મને છે ને મારા મમ્મીના હાથની ભાખરી બહુ જ ભાવે. મમ્મી અહીંયા આવું ને એટલે એમ કે ને કે કંઈક નવીન બનાવવું છે એમ, એટલે હું એમ કહેતી હોય તો મને ભાખરી બનાવી દે, બીજું કાંઈ નહીં. એટલે મમ્મીના હાથની ભાખરી મને બહુ ભાવે, એટલે હું છે ને ઘણી વખત ભાખરી બનાવડાવતી હોઉં.
કારણ કે બીજું કાંઈ નહીં, મેં કીધું કે ભાખરી બને એટલે ભાખરી આપણે એન્જોય કરીએ. મમ્મીને કંઈક નવીનનું કહે ને તોય તે મને એમ થાય કે ભાખરી મળી જાય ને એટલે બધું મળી જાય એમ. તો ચાલો બધા ચા અને ભાખરીનો નાસ્તો કરવા માટે. ભાખરી, ચા છે, ફ્રેશ ફ્રેશ દૂધ છે, લહેસુન કી ચટણી હે. તો ચાલો બધા નાસ્તો કરવા માટે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ પપ્પા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
तो आज का सुविचार सुना दीजिए।
આજનો સુવિચાર છે, જીવનમાં કાતર નહીં, સોય બનીને રહેવું. કારણ કે કાતર એકમાંથી બે કરે અને સોય બે ને એક કરે.
હા, સરસ સરસ.
ઓકે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
आज का श्लोक सुना दीजिए।
મમૈવાંશો જીવલોકે જીવભૂત સનાતન, મનઃષષ્ઠાનીન્દ્રિયાણિ પ્રકૃતિ સ્થાની કર્ષતિ.
સરસ સુનાવ્યો તમે. અને શું કેવું છે આજના દિવસે?
આજે તો બધું કામ પતી ગયું. ઘઉં સાફ થઈ ગયા, ચણા સાફ થઈ ગયા. આજે દાળ કરવાની છે. ચણા તપાવવા નાખ્યા છે. એટલે દાળ, ચણા તપી જાય એટલે દાળ કરાઈ આવવાની ખંડી. એટલે દાળનું કામ પૂરું થઈ જાય. પછી એક પાપડ કરવાના છે.
તો ચાલો આપણે બપોરનું જમવા માટે બેસી ગયા છે ને લીધું છે ભીંડાનું શાક, સેવ ટામેટાનું શાક, કેરીની ગળી કટકી, રોટલી, દાળ ભાત. હમણાં છે ને થોડાક દિવસ ફૂલ ડીશ જ ચાલશે આપણે, દાળ ભાત, શાક, રોટલી. ભીંડાનું શાક છે, કેરીની કટકી છે, રોટલી, પાપડ, દાળ, આ સેવ ટમેટાનું શાક. તો ચાલો બધા જમવા માટે, જેને ભીંડો ભાવતો હોય ને, મારો તો ફેવરિટ છે પર્સનલી ભીંડો, બટાકા, એ બધું આપણું ફેવરિટ સબ્જી છે. તો ચાલો જેને જમવું હોય એ આવી જાઓ. અને જો મમ્મીએ જમી લીધું છે અને એ છે ને અત્યારે પ્રાશિવને સુવડાવે છે અને આજે 2 વાગે મારે લાઈવ કરવું છે, તો મમ્મી કે લાઈવ હું સુવડાવી દઉં, 1:30 તો વાગી ગયો છે. તો જો મમ્મી સુવડાવે, દેખાય છે સામે સુવડાવે જો. તો એવું છે. તો ચાલો બધા જમવા માટે. જો આપણે છે ને મમ્મીનો ડ્રેસ જે ખાટલી વર્ક કરતા હતા ને એ મેં કે દિવસનો મોકલી દીધો તો મમ્મી પાસે, અને અત્યારે જો મમ્મીએ સીવડાવીને મસ્ત રેડી કરી રાખ્યો છે. તો હું બતાવું તમને. મમ્મી જો અત્યારે પપ્પાના કપડાને ઇસ્ત્રીમાંથી આવ્યા છે તો એ ગોઠવે છે અને એની સાડીઓ હરખી કરવી છે ને તો એ કે હું કરી નાખું, બેઠા છીએ ને તો એમ. તો જો ડ્રેસ બતાવ. તો જો આ મસ્ત મજાનું મેં વર્ક કર્યું હતું ને ખાટલી વર્ક, આ ઈ છે ડ્રેસ. આ ગળું હતું અને સ્લીવ કેવી હતી આવી છે. જો સ્લીવ બહુ મસ્ત છે.
તો કેવું લાગ્યું વર્ક કેજો, આપણું ખાટલી વર્ક. કા મમ્મી, ગમ્યો ને તને ડ્રેસ?
હા.
આપણે તો અહીંયા બધું જોઈએ છે ને એવું કરીએ છીએ. પ્રાશિવ સૂતો છે, જાગી ગયો એવું લાગે છે મમ્મી. તો જો કાનો મમ્મી જાગીને રોવા માંડ્યો હતો ને, તે જો જાગી ગયો છે હવે.
જય શ્રી કૃષ્ણ કરો.
અને જય શ્રી કૃષ્ણ કહી દે બધાને. ચાલો. અને જો આ મમ્મીને સાડી છે ને, આ ગિફ્ટમાં લાગી છે. કેટલી મસ્ત સાડી જો, આ ગિફ્ટમાં લાગી હતી સાડી. પછી હું કહેતી હતી ને 30-40 વર્ષ જૂની, એ આ છે. જો મમ્મીની સાડી બહુ મસ્ત છે. એ વખતે મમ્મી આવા રેસા આવતા હતા?
હા, કર્યા, હાથે કર્યા મેં.
એ વખતે કર્યા તે?
દોરાના. હા.
બરાબર, 30-35 વર્ષ પહેલાંની છે હો આ.
દોરા.
કેટલી મસ્ત સાડી છે જો આખી. હવે તો મમ્મી પહેલાં તો સાવ પતલા હતા. જો આ એનો પલ્લુ છે આવો ડિઝાઇન વાળો,
બોર્ડર જેવો છે.
જો આ રીતની છે આખી સાડી. બોર્ડરની અંદર જો આવું છે ને, એવો જ તે આખો પલ્લુ છે. જો આવી બોર્ડર છે, આવો પલ્લુ છે આખો. અને મમ્મી છે ને પહેલાં સાવ પતલા હતા, એટલે હવે તો આ સાડીનું બ્લાઉઝ થાય નહીં, તો મમ્મીએ જો આવું નવું બ્લાઉઝ કરાવ્યું છે અને આવી રીતે આ વર્ક કરાવી નાખ્યું. આમાં છે ને વ્હાઈટ દેખાય છે, પણ છે આ ટાઈપનું ક્રીમ જેવું વર્ક છે, આવું ક્રીમ જેવું. આમાં થોડુંક વ્હાઈટ વધારે દેખાય છે. આવું પછી વર્ક કરાવી નાખ્યું જેથી કરીને સાડી પહેરે. આ સાડી તે બટોળું છે ને, આ મમ્મીને ગિફ્ટમાં લાગ્યું હતું. આ ગિફ્ટની છે, આ ગિફ્ટમાં લાગી. બે સાડી મમ્મીને ગિફ્ટમાં લાગી છે. આ મમ્મીની છે 30થી 35 વર્ષ જૂની સાડી. બોલો કેવી છે સાડી કહેજો. જો મમ્મીની આટલી જૂની જૂની ઘણી બધી સાડી છે, પણ મમ્મીએ ઉપર મૂકી દીધી છે માળિયામાં. આ એક મમ્મીએ પહેરવા કાઢી છે એટલે છે. તો જો મમ્મીની આટલી મસ્ત જૂની જૂની સાડીઓનું કલેક્શન જોઈએ ને તો આપણને એમ થાય અત્યારે આવી સાડી મળે જ નહીં એમ. મસ્ત છે. મમ્મી કહે કે તારે આ જોતી હોય ને તો લઈ જાજે એમ. તો મેં કાંઈ લીધી નહીં. પછી મમ્મી આ બ્લાઉઝ એનું કરાવી નાખ્યું. તે કે તાર ન જોતી તો હું બ્લાઉઝ કરાવું. મેં મારે પહેરવાની ઓછી આવે એટલે મારે શું કરવી હોય, એટલે મેં કાંઈ લીધી નહોતી. એટલે પછી મમ્મીએ પછી બ્લાઉઝ કરાવી નાખ્યું. અને બે સાડી ગિફ્ટમાં આવી હતી મમ્મીની, અને એક મારા ફઈએ મને આપી હતી ને એની અત્યારે હવે આપણે લેવા જવાનું છે લેસ માર્કેટની અંદર લેવા જવાની છે, પાઇપિંગ મુકાવવાની છે એના માટેની. એટલે હવે ચાલો ફ્રી થઈ ગયા છીએ તો લઈ આવીએ. વાગી ગયા છે 4:30, તો ચાલો ફટાફટ લઈ આવીએ અમે માર્કેટેથી લેસ લઈ આવીએ, પાઇપિંગનું કાપડ કાં તો રેડીમેડ પાઇપિંગ મળે ને તો રેડીમેડ પાઇપિંગ લઈ આવીએ. આનું છે ને ગાર્ડનમાં એકવાર મમ્મી લઈને ગયા ને રિક્ષામાં બેસાડીને, ઉપરથી એક માસી જતા હતા ને એને લઈને ગયા હતા, એમના છોકરાને મમ્મી કાનૂન લઈને ગયા હતા. તો કાનુ કોઈ દિવસ રિક્ષામાં બેઠો નથી ને, તો કાનુ એ તો રોવાનું ચાલુ કર્યું. કોઈ દિવસ ક્યારેય એને અમે રિક્ષામાં નથી બેસાડ્યો. પહેલો વહેલો બેઠો ને તો એમાં એને ગમતું જ નહોતું, તો રોયો તો છે ગાર્ડન સુધી રોવા માંડ્યો, પછી ચૂપ થઈ ગયો એમ.
જવું છે ટાટા?
નીચે ઉતરી ગયા ને તો બહુ એટલો હસે એટલો હસે ને મમ્મી કે. તો જો અહીંયા કાનજી કેમ રડતા હતા? હે ભાઈ, ટાટા જાવું છે મારા દીકાને?
ટાટા આવું છે? નાની બહાર હાલો, કોને આવવું છે?
જાવ તું નાની બા જાવ બે.
ટાટા
તો અહીંયા મસ્ત કાનજીભાઈ થઈ ગયા છે રેડી. જવાનું છે વળી મમ્મી લેસ માર્કેટમાં, અને વળી આટલો બધો રેડી થયો છે સજી ધજીને. હું કેવું તારું, ખાલી લેસ માર્કેટમાં નહીં, એક અંકલના ઘરે જવાનું છે. જો લેસ માર્કેટમાં લેસ મળી જાય તો કા?
મારે હાડી નહીં લેવાય ની, તું કેમ એક જ મેં એક જ કાઢી.
તો બે જ લઈને જવાની છે ને. ના ના, બે લઈને જવાની, બે ની કરાવવાની એટલે. પણ લેસ મળે તો ને. જો કાનો થઈ ગયો છે રેડી, તેલ બેલ નાખીને. અને મમ્મીએ મગાવ્યું હતું આવું તો કાળા. આ શું છે મમ્મી, કેતો હાલતો તું.
આ છે ધોળા વાળ થયા હોય ને તો માથામાં આ આગળ આગળ થઈ ગયા હોય તો લગાડી દેવાય, આખા માથામાં ધોળા કરવાની.
બતાય તો, ખોલતો.
લિપસ્ટિક એવી આવે છે ઈ.
આ છે ને વ્હાઈટ વાળ થઈ ગયા હોય ને તમારે આગળ ને અર્જન્ટ ક્યાંક બહાર જવાનું થયું હોય ને તો આ ફેરવી દેવાની. આ ટાઈપનું લિપસ્ટિક જેવું આવે. ખોલતો.
જો આવું.
જો આવું લિપસ્ટિક જેવું આવે. આ છે ને આવી રીતે આમ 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 કાળા વાળ થઈ જાય, આવી રીતે આમ આમ લગાવી દેવાનું એટલે વાળ કાળા થઈ જાય એમ. અત્યારે મમ્મીને તેલ નાખ્યું છે એટલે નહીં કરવાનું, પણ આવી રીતે આમ આમ કરે ને એટલે વાળ આગળ કાળા થઈ જાય ને અર્જન્ટમાં તમારે જવું હોય ને તો તમે યુઝ કરી શકો કા મમ્મી?
હા.
જો છે ને એવી રીતે કેમ આમ અચાનક જ જવાનું થયું હોય કે ચાલો ભાઈ અમારે આમ બહાર જવાનું થયું છે, કોલ તો વાળ કાળા કરવા જ ન બેસે, મમ્મીએ આવું મગાવ્યું. તો અત્યારે પાર્સલ આવ્યું ને તો હું બહુ હસું, મમ્મીને કીધું આવું તે કે હા, ઈ કે ઉપર આંટી રે ને એને મગાવ્યું હતું તો એનું જોયું જ કીધું કે લાઈ લઈ લેવી આવું, તો એને ઓનલાઈન મગાવ્યું મીશોમાંથી. તો જો એનું પાર્સલ આવી ગયું છે કાળા ધોળા વાળને કાળા કરવા માટેનું. તો ચાલો બધા સાંજનું જમવા માટે બનાવ્યો છે આજે મકાઈનો ચેવડો. તો તમે શું કહો એને? અમે તો મકાઈનો ચેવડો.
હા, મકાઈનો ચેવડો બનાવ્યો.
જો મસ્ત મજાનો મકાઈનો. જો ખુશી આવી છે પ્રાશિવને રમાડવા. પ્રાશિવ જો, પ્રાશિવે શું ખાધું?
જ્યુસ પીધું ચીકુનું.
કાનું એ ચીકુનું જ્યુસ પીધું? હે, ગ્રેપ્સ. હવે ગ્રેપ્સમાં જીવ ગયો. ચાલો, ખાશે નહીં કઈ અને ગળે રહેશે ઈ, પણ તોય તે ખુશી ઈ એને જોતું હોય. બોલ શું કરવું આપણે? બનાના છે, ગ્રેપ્સ છે, કોઈ વસ્તુ એને ન ખાવે. તને ભાવે ફ્રૂટ ખુશુ? હે, જો ખુશુ કેટલી ડાય છે, બધા શાક ખાય. પૂછી જો એને ખુશુ, હે ને બધા શાક ભાવે ને તને? ન ભાવે? કે શું નું ખાવે એમ?
ગાંઠિયાનું ભાવે, પાઉંભાજી ભાવે.
હે?
અને
વડાપાવ, દાબેલી એવું બધું ભાવે કા? જંક ફૂડ હે ને?
એમ તો પંજાબી બધા શાક ભાવે.
હે, મંચુરિયન નો ભાવે ને? ઘરે બનાવેલું ભાવે એને. જો કાનો જો રમત કરે. તો ચાલો મસ્ત મજાની આપણી મકાઈનો ચેવડો ભેળ ખાવા માટે. અને આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.